અમારા દાદી છે અમુલાબેન ગઢવી, તેમની ઉંમર 55 વર્ષ છે. તેમને ગળાના સ્નાયુના બહુ દર્દ થતું હતું, દુખતું હતું. ઘણા 5, 12, 13 વર્ષ થઈ ગયા તેમને દુખતું હતું. અન્ય ઘણા બધા ડૉક્ટરને બતાવ્યું તો પણ ફેર નહોતો પડતો. દવા લે, ઇન્જેક્શન લે, થોડોક ટાઈમ સરસ વ્યવસ્થિત રહેતું, પણ પછી દુખાવો વધી જતો. પછી અમે અહીંયા આવ્યા માયોમાં, માયો હેલ્થ કેરમાં. ત્યાર પછી એમને 11 ટ્રીટમેન્ટ લીધી, 11થી 15 જે ટ્રીટમેન્ટ આવતી હોય એ ટ્રીટમેન્ટ લઈને એમને અત્યારે હવે સારું છે અત્યારે.
મારું નામ જાદવાણી પૂનમ છે. મને આખા હાથને નેકથી લઈને આખા હાથમાં ખૂબ જ પેઇન હતો, શોલ્ડર પેઇન. પણ જ્યારે મને અહીંયા ખબર પડી કે માયોકેરમાં બહુ સરસ રીતે ટ્રીટમેન્ટ કરે છે એ વિધાઉટ મેડિસિન, તો હું અહીંયા આવી અને પછી 3 સિટિંગમાં જ મને એટલું સરસ રિઝલ્ટ મળ્યું કે અત્યારે મને એક પણ જાતનો દુખાવો નથી. અને અહીંનો સ્ટાફ પણ ખૂબ જ કોઓપરેટિવ છે કે આપણને દરેક વસ્તુ સાચી સલાહ આપે.
મારું નામ પુરુષોત્તમભાઈ મોહનભાઈ મણોપરા, ઉંમર વર્ષ 74. મને ચોથાના પાંચમા મણકામાં તકલીફ થયેલી એવી એક હોસ્પિટલમાં બતાવ્યું, એમાંથી મને માલુમ પડ્યું. પછી માર્કેટમાં એક તમારું માયો હેલ્થ કેરનું મને નામ મળ્યું કે વગર ઓપરેશન, વગર દવાએ આરામ મળી જાય, એટલે મેં તમારો અહીંયા કોન્ટેક્ટ કર્યો. એમાં મને 5 જ સિટિંગમાં કમ્પ્લીટ આરામ થઈ ગયો છે.
આ મારા ધર્મપત્ની છે કાંતાબેન રામભાઈ બારોટ, અમરનગર. એમને પગના ગોઠણની અને કમરની તકલીફ છેલ્લા 15એક વર્ષથી હતી. જુદી જુદી જગ્યાએ સારવાર કરાવેલી પણ સંતોષકારક પરિણામ નહીં મળેલું. એમાં મારા એક મિત્ર કિશન દવેએ અહીંની માયોકેરની મને ભલામણ કરી. ત્યાં અમે 16એક સારવાર લીધી. અત્યારે 90% એમને રાહત છે અને અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે સાહેબના હાથમાં જસ આવો નવો રહે અને જે પેશન્ટ આવે એ અમારી જેમ અહીંથી સંતોષ લઈને જાય. અસ્તુ.
મારું નામ મીરાબેન છે. મારી એજ છે 41. મને બેક પેઇનમાં હતું, શોલ્ડરમાં. એના લીધે મારો હાથ પણ ઊંચો નહોતો થતો, કામ કરવામાં પણ મુશ્કેલી પડતી હતી. મેં એક બે હોસ્પિટલમાં બતાવ્યું, તેની દવાથી મને કંઈ ફેર નથી, પણ અહીંયા my health care join કરવાથી, તેની ટ્રીટમેન્ટથી મને 7થી 8 દિવસમાં જ 95% જેવો ફેર દેખાયો છે. This is the best treatment.